ડટ્ટો
ચાર્જિંગ નું પેલું ડટ્ટો આવે રહ્યો મેલ્યો માથામાં.
દુખાવી દે, દુખાય.
તાન એનું શરદી બાપડાને થઈ જાય, માથું ને બાથું ચડે છે એનું.
દુખાય તો બોમ્બ લાગી જાય છે.
ગાઈસ, આ છે આપણા સાત્વિકભાઈ, વહેલા વહેલા સેતુ પાડવા માટે મથી અને આ છે એમનું સેતુ.
સાતભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કહેજો ગાઈસ, ગુડ મોર્નિંગ કહેજો ગાઈસ. મેં સેતુ ખા રહા હું ગાઈસ. હિન્દી કે જલ્દી હિન્દી કહેજો ગાઈસ.
ए
શું કહેવાનું હિન્દી ગાઈસ કે પેલા જલ્દી જલ્દી અમુક કે
ये क्या खा रहा है तू?
ગાઈસ ને કે આમ જોઈને કે હેલો ગાઈસ, મેં સેતુ ખા રહા હું કે ક્યાં કર.
શર્મા ગયા. તો ગાઈઝ, સવાર સવારના બધાને રાધે રાધે. હો આહા, ગુડ મોર્નિંગ લોંગમાં બાપુજી, ગુડ મોર્નિંગ. આજ તો કોઈ નહીં કહેવાય, બેઠી જવું બેવા તૈયારી છે.
હું બેવાની તૈયારી.
અલે
ચાની વેળા નથી.
બે જતા ભગવાનનું નામ લઈને લાયેલા.
હજુ બીજે તાર કોઈ નહીં.
આજ છે ને હાલ બોલે.
શનિવાર.
અરે યાર, શનિવાર.
ચલો ગાઈસ,
અરે યાર, શનિવાર શનિવાર શનિવારની રાત્રે શનિવારની
જીગા કાલ તો તૈયાર બધું એવી એવી પેલી મસ્તી કરે વીડિયો
સર આજ મસ્તી કોણ કરશે તને તરંગાથી?
આટલો મસ્તી કરવાનું કોઈ નહીં યાર.
સાતુલું તો ના કરે. સાતુલું તો
હું કરી.
તું કરે જો હવે પપ્પા હું મસ્તી કરે તમારે ગાય કરો મસ્તી કરો, હું જોવે છે કરો મસ્તી
આ વીડિયો જેવી ના આવડે સાતું, વીડિયો જેવી
જળો જળો
સીધા કરજે,
ના આવડે.
જળો, મસ્તી કરો, જળો સેતુ ખાઈ જળો પેલા.
આવો મસ્તી કરજે કરજે તાય
લો તાન ચા પીઓ, બ્રશ બ્રશ કરી દઉં હું.
મારો નહીં તમારો બરોબર.
ચા પીધી
ચા પી ચા આવી.
પેલી આમ ચા પીવે છે એવું.
તો ગાઈ આપણો તો કઈ પસાર છે આપણા.
ના ના, ખાલી આગળ. તો ગાઈઝ, અમુક કરશી બાપ બેટો મસ્તી. પેલો તો નિહાળ છે, એક ટાવર એટલે ટેન્શન નહીં. ગાઈઝ, અહીંયા તો ચા પીવાનું ચાલુ છે સવાર સવારની.
આવા ગપુડા માટે પૈસા સમજો કે ના રે, આવા ગપુડી માટે પૈસા મૂકવાની
હા હારું.
શું કહેવું?
ગાઈઝ, ફાઇનલી આપણે હવે ઘેર આવ્યા છીએ અને હજી જવું છું બહાર પાછું. જો ચાવી હાથમાં જ છે. અને ગાઈઝ, અહીંયા નેહા બનાવે છે, લોટ બંધ છે, રોટલી બનાવવાની છે. તો બોલો, અત્યારે વહેલા વહેલા પાકા
11 વાગે
તે વહેલા જ કહેવાય ને
રાગ રાગ રોધું એવું કરું.
એવું.
શાંતિ શાંતિ રોધું. આપણે 12 વાગે તો આપણે કોઈ વાંધો નહીં, આપણે નાસ્તો કરી દીધો.
એટલે તો રોજ હું જઈને આવતા નો
સારું ને આ ગયો.
શી ખબર, જવું તને ખબર પડે કે
હા તો.
તે હું ઓટો મારતો જવું. એ વીરે, આવું મેલ્યું તને
એવું થોડું બધું મેલવાનું જોઈએ, હાથ છૂટો.
આ કોક પે ચાર્જિંગ કરવાનું ડટ્ટો
વિરેન
ચાર્જિંગ નું પેલું ડટ્ટો આવે રહ્યો મેલ્યો માથામાં.
દુખાવી દે, દુખાય.
તાન એનું શરદી બાપડાને થઈ જાય, માથું ને બાથું ચડે છે એનું.
દુખાય તો બોમ્બ લાગી જાય છે. પબડ્યો
પેલો બોમ્બ લગાય, ટાઈગર બોમ્બ લગાય થોડો.
તો ટાઈગર બોમ્બ છે રે, આવામાં ના પર કર મટી જા.
સારું તો લોહી બોય આવ્યું નહીં.
એ લોહી આવે હારું બકા, લોહીની કણીથી જરા હાલ તકલીફ ના પડે.
કેટલા વાગ્યું?
તો જરા તો જશે ઉઠ્યા તો એવું.
આટલો.
બાપડાને શરદી થઈ છે, એનું માથું બાથું ચડ્યું છે.
પણ એવી રીતે તને એટલો બધો શેનો કાયો તો બધું ફટ લઈને જેવા મેળ્યું છૂટું ભાઈ.
તાણ જેવા એ બધું મેકી દે, જતો તો જોવું જ નહીં.
ચલો ભાઈ
એટલો ઘેર આપો.
જા.
તો જા, ઓય આવતો જ નહીં, નકર મારે હું તો ઓય આવ્યો તો અંધારી વાત છે તારી.
એ કઈ બોમ્બ લાગે છે તો
મટી જાય, બોમ્બ લગાય થોડો.
થોડી વાર ઊંઘી જા બેટા.
હા વીડિયો હું જાઓ એટલે ચક્કર બક્કર આવે ને થોડી યાર.
તાન ઇન બચાન શરદી નો તાવ આવે, માથું બાથું ચડ્યું છે એને.
તો ગાઈઝ, ફાઇનલી નોકરીથી ઘેર આવ્યા છીએ જમવા માટે. જમવાનો ટાઈમ થયો છે તો ફટાફટ હવે જમી લઈએ. લગભગ વાગે 1:20 થઈ છે I think. અને ગાઈઝ, ઓહો, અને ગાઈઝ, અત્યારે જમવાના ટાઈમે અત્યારે મમ્મીજી ઉકાળી છે ચા. અને ચા એમને એટલી ફેવરેટ છે કે ખોય ના તો ચાલે, પણ ચા વગર ના ચાલે ને મમ્મી?
મને ચા વગર તો મને માસ્ટર તો ગામડામાં તારા ગાવ દીધું મારે લપડી મને ચા ના પ્યા દીધો તમે.
આમ ગમતી ના તમે?
તાર
ઓ તો ગાઈઝ, પેલો ભોણાનો જેમ છે, જેમ માટે બધું સામાન લઈ આવે મમ્મીને બધા જઈને. કાકા આપણે હતા નોકરી લખાવ નહીં.
લજા ચા પીએ સાહેબ.
તો ગાઈઝ, ઓ પીવી થોડી કાચી કતી પી લઈએ ને યાર. રકા બે બેટા, મારા માટે રકા બિયાલ કાચની.
મારે ખાવું.
તો ગાઈઝ, ચલો ફટાફટ છે ને એક થોડી સાધારણ ચા પીને જમી લઈએ. તો ચલો ગાઈઝ, ચા પછી, હા ચા પી લો પછી લે હું ચા કાઢ તું ને તું ખાવા કાઢ.
બાદ ચા પી લો તમે.
ચલો ગાઈઝ, તો એક બાજુ ખાવાનું ને એક બાજુ ચા. વાહ. હા ચલો ભાઈ, હાલે
ભાઈ.
વિરેન નમાજા લીધા.
વિરેનભાઈ વગર જો આઈસ્ક્રીમ ખાય છે ઠંડક માટે.
હા બધી, હા હા, આઈસ્ક્રીમ વાત છે. ઉનાળો આવી ગયો એમ.
જો ભાઈ દર્દી કામ ચાલુ છે.
ના, નથી ખાવી, પણ એ પપ્પા લાયા એટલે જ.
બરાબર. ગાઈઝ, દરજી કામ ચાલુ થઈ ગયું છે, લગનગાળો આવી ગયો છે.
દર્દી કામ એ પેટ માટે સારું, ડોક્ટર કીધું પેટમાં માટે ખા તો ખાજે આઈસ્ક્રીમ.
આમ લગનગાળો એટલે આમ ચાલુ બરાબર છે.
આ બાજુ
વિરેન વિરેન દુખાવા માટે બેટા
આટલા મારા છોકરા વગાડ્યા. આ ગાય તેનો જ અમારું છોકરું પણ ખબર નહીં પડતી હતી. સોરી કે છે ગાય સોરી કે ગાય સોરી કે ગાય સોરી મેને માર દિયા કહી દે. તાબાલા કેમેરો લાય.
માનું કહેતો ખબર કે કાકા મમ્મી કાકા મને ઘરમાં પીવા દે.
કાઢી ના દેજો.
મને કહેતો કે કાકા એક મેકવા, મમ્મી કે મને ઘરમાં પીવા દે.
લે અત્યારે સો માફ કરી દે ગાય સોરી કહી દે.
એટલે એ પપ્પાને ગાળો ના બોલાય, મમ્મી નહીં બોલાય, પપ્પાને નહીં મારે, વીરેનને નહીં મારે.
હવે મારે હાલે હવે નહીં મારે કોઈને, હવે મારે કોઈને.
તાને તાને ઘરમાં પહેરાવી દીધું.
હા હજી તો
મને કેવું કરતો તારો વિડીયો, મને તો એમ થઈ ગયું કોનું કોક થશે હાલ ના હાલ.
એ તો માથામાં આવે કદી આ પોતો વિડીયો પાડે
માથા વાગે એટલે એવું થાય.
નહીં, એને શરદી થઈ છે જેવી જેવું માથું દુખાય છે, જેવું આટલા વચ્ચે વાત મેલ્યું છે આટલો.
શું વગાડ્યું પણ ઓલા
આ રે મેલ્યું, આ પેલું રે પેલું ચાર્જિંગ નો ડટ્ટો આવી
અંબેલું
ચાર્જિંગનો ડટ્ટો લે.
એવું ના વાગો તાનો આટલા આટલા જેવું વાગે જેવું થાય. આ તો ઊંધો પણ તો મેં કહ્યું, અરે હું કરે છે?
તાને ખબર જ પડી.
હું તો તાણે જોઈ દા ખબર
તો ગાઈસ જો ભાઈ, ગાઈસ
શું વાગ્યું છે?
પડી.
આ રમી તો થોડો મારે છોટું છે, પણ થોડો બધી છોકરા બધા બચ્ચા. હવે મારે કે મિલા ભાઈ મારે તો કે મારે હવે ભાઈ નહીં બોલવું રે ને, મારે એમ કે.
ના મારા આમ. હા વીરા, હું જા બેટા, આરામ કર શાંતિથી.
હાલો.
બીજે કે કદી ને કદી આજ બપોર હવારની હતી એમાં ઘેર રહીને એમાં બપોરે ફોડું ફોડ્યું. શિવા બ્લાઉઝ છો હતા.
બોલો.
તો ગાઈસ, ફાઇનલી હવે ઘેર આવ્યા છીએ ને જો ઘેર તો જમવાનું નેહાએ ઓલરેડી કાઢી દીધું છે આપણા માટે. અને ગાઈસ, અહીંયા મમ્મીજી ઊંઘે છે, સિરિયલ જોવું ઊંઘે ઊંઘે. ખાધું બકા?
ચક્કરી ચક્કરી પહોંચું.
અત્યારે કાચું
આ શું લાગા તબ ભાઈ?
સુલામ ગાલી શેકી. તો ગાઈસ, જો મમ્મી હવે સવરત જઈને તો શક્કરીઓ ખાય છે. વાહ ભાઈ વાહ. ચલો ગાઈસ, તો આપણો હવે છે ને જમી લઈએ, પહેલાં દર્શન કરી દઈએ. તો ગાઈસ, ચલો ફટાફટ છે ને હવે જમી લઈએ. હું કેવું?
તો ચક્કરી
ખાતું ને હું ખાઈ લઉં તાન.
ખાઈ લે.
હો.
અડદની દાળ બનાવી.
અડદની દાળ, વાહ ભાઈ વાહ. તો ગાઈસ, આજે ફાઇનલી, ઓહો, હજી તો કુકર ઓલી ખોલ્યું જ નહીં તો દાળ હજી તો પેકઅપ પેક છે. ચલો ગાઈસ, તો આમ નહીં આવે એટલી વાર પછી આપણે ફટફટ ખાઈ લઈએ. શું જઈ લે રે. તો ગાઈસ, નિહા જઈ છે પેલા ઘેર દૂધ લેવા માટે. અને ગાઈસ, જો અત્યારે અટક્યું છે માધ્યમનો નજારો કેવો મસ્ત લાગે. વાહ ભાઈ વાહ. ચલો ગાઈસ, તો આમ ફટાફટ આપણે ખાઈ લઈએ. તો ગાઈઝ, લાઇટ ઓછી પડે થોડી. અને ગાઈઝ, જો ફરી જાય છે વાતાવરણ એવું મસ્ત, હવે ઠંડી ઓછી થઈ જાય ને મજા આવી જાય બહાર ખાવાની.
બહાર ખુલ્લા મજા આવે યાર, ઘરમાં ગરમી લાગે હવે.
એટલે ગાઈઝ, શૈલેષભાઈ બંડી વાળો ને હા
આમ તો ખા
હું હાલ પપ્પા કહેતી,
શિવ જોયું, શિવ ટેટુ ઇન ટેટુ કરી દે
અને નજીક જો ખાલી.
હું હાલ જ પપ્પા કહેતી, હું કુલર બુલર લાવે તો ભાઈ બે
આનું.
દાળ ભાત પડે
થાય.
એના ફેરથી ભાટ લઈ પંખામાં પોણી પડીએ.
ખાવા થાય ને, દાળ ભાત ખાવા પડે એમ.
ના ખાઈ લીધું.
ચાલ.
ચોય નહીં, રોડ પર જતો હતો મેં હાલ જ ખાધું કે રોડ પર બેવું છે ને. ઓ સાતુભાઈ, વિરેનભાઈ જો છે
માથે જો
ઓને ઠંડી હે ઓય, આ તારા પપ્પા ગરમી લાગે બેટા.
ઓહો.
કાનનો કે મને શટર પહેરાવે છે તો મતો પડે પડે.
ના ના, એવું વિચાર નહીં, મોતો નહીં પર. અરે સરા બે ખાઈ લો શાંતિ તાણ.
હા, તું અમારું વાટકા વાળું વાટકા.